નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર. સમાચારના વિસ્તારથી વાત કરીએ તો જેતપુરમાં ફોર્ચ્યુનર ચાલક નશેડીએ અકસ્માત સર્જ્યો. જેતપુરના junagadh highway પર બળદેવ ધાર નજીક ગમખ્વાર અકસ્માત સર્જાયો. દારૂડિયા ચાલકે આતંક મચાવ્યો. પૂરપાટ ઝડપે આવતી સફેદ કલરની ફોર્ચ્યુનર કારે રિક્ષા અને બાઇક ચાલકને જોરદાર ટક્કર મારી ઉલાળ્યા. અકસ્માત સર્જનાર કાર ચાલક amit Arunbhai charadva દારૂના નશામાં ધૂત હોવાનું સામે આવ્યું. લોકોએ કારની તપાસ કરતા અંદરથી વિદેશી દારૂના બોટલો મળી આવ્યા. ઉદ્યોગનગર પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ કરતા ગાડીમાંથી રોકડ રકમ પણ મળી આવી. નશેડી હાલતમાં લથડિયા ખાતા અને ઉધતાઈ કરતા કાર ચાલકનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. આરોપી રાજકોટના કાલાવડ રોડ પર જેકે ચોક પાસે આવેલા પ્રદ્યુમન હાઇટ્સનો રહેવાસી હોવાની માહિતી સામે આવી. Jetpur હાઈવે પર અકસ્માત સર્જનાર નબીરાનું પોલીસ સ્ટેશનમાં બેશરમી ભર્યું વર્તન સામે આવ્યું. રિક્ષા અને બાઇક ચાલકને ઉલાડ્યા બાદ પણ આરોપીના ચહેરા પર પસ્તાવો નહીં, ઉલટાનું દાંત કાઢતો જોવા મળ્યો. પોલીસે દારૂ, લાખોની રોકડ અને અકસ્માત સર્જનાર ફોર્ચ્યુનર કાર કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
હું બપોરના ઘરે જમવા ગયો, જમીન પછી ઘરેથી નીકળ્યો અને કેનાલ આવીને બેઠો હતો, ચા પાણી પીને રિક્ષામાં હું બેઠો હતો. ત્યાં ભાઈ વાંથી ગાડી લઈને આવ્યા. એક છોકરાને, અમારા ધારના છોકરાને મોટરસાઇકલમાં અડફેટ લીધો, એટલે મારો અવાજ, મેં અવાજ સાંભળી ગયો એનો. મેં જોયું પાછળથી તો ગાડી બે ફાર્મ આવતી, હું ઠેકડો મારી નીકળવા ગયો, પણ તોય હું બે ત્રણ ગોઠા ખાઈ ગયો. એ ભાઈની નશાની હાલતમાં એવો હતો કે બે ભાન થઈ ગયો હતો. એને પાછા અમે એને ગાડીનું ખોલીને જોયું તો માલિકો દારૂની બોટલ ખાલી પડી હતી અને એ ભાઈ ફૂલ હાલ હાલત નશામાં હતા. એને ઉતારીને અમે બાકડે બેહાડ્યા.
એ ભાઈની ગાડીની અંદર શું શું નીકળ્યું હતું દાદા?
એક દારૂની બોટલ જ નીકળી ખાલી ખાલી એ હો,
અને એ ગાડી ચાલક ફૂલ દારૂ પીધેલી હાલતમાં હતા?
ફૂલ ફૂલ નશામાં, હાલવાની હોય અને બેહવાની હોય નથી એને.
સમગ્ર ઘટના શું બની હતી ભાઈ?
મારો ભાઈ આમ ઊભા હતા અને એ ભાઈ ગાડી લઈને આમથી આવતા હતા રોંગ રોંગમાંથી, આમથી રોંગ સર્વિસ રોડ ઉપરથી હિંતેરની ઉપર રાખતા હતા અને એ મારો ભાઈને આમ સાઈડમાં ઊભા હતા અને એ નશાની હાલતમાં હતા અને એને ઠોકી દીધી ગાડી, બરોબર છે. અને મારા ભાઈને એને ઉપાડીને આમ ઘા કર્યા, કેનાલ પાસે ઘા કરી ગયા. એક બાપા બીજા એક રિક્ષાવાળા બીજા બાપામાં નીકળી ગયા છે અને આ ભાઈ ફૂલ નશાની હાલતમાં હતા. ચાર પાંચ ચપલા દારૂના ચપલા અંદરથી નીકળ્યા. એ ભાઈ ખુદ હાલવાની ભાનમાં નથી. શું એ બાબતમાં છે. અને અમારે કેસ કબારા કેસ મારા ભાઈના દવાખાને સિવિલમાં લઈ ગયા છે અને કેસ કરવાનો છે અમારે પણ.
અંદાજિત એ ભાઈ કેટલી નશાની હાલતમાં છે?
નશાની હાલતમાં અત્યારે એ તમે તમે ખુદ જોઈ લો, ઊભા થઈ એમ નહીં હોય. ત્યાં દવાખાના આપણે પોલીસ ચોકીએ જઈ આવો, ત્યાં ઊભા થવાની હાલતમાં એ પણ પોતે નહીં હોય એવી હાલત એવી હાલતમાં હતા. અહીંયા અમે કોઈ માર્યા જ નહીં, કાંઈ બોલી જ નહીં એટલી હાલતમાં હતા અભીમાં.
જે પીધેલા હાલતમાં હતા તે પોતે જ ગાડી ચલાવતા હતા?
હા, એ પોતે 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 ભાઈ પોતે પોતે એક જ જણો હતો, બે બે જણા હતા જ નહીં, એક જ હતા એ ભાઈ, એક જ હતા.